Good morning, praise the Lord. ફરીને એકવાર ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. વાતનું પરિણામ આપણે સાંભળીએ તે આ છે: દેવનું ભય રાખ અને તેની આજ્ઞાઓ પાળ. દરેક મનુષ્યની સંપૂર્ણ ફરજ એ છે, કેમ કે દરેક ભલી કે ભૂંડી વાત સુદ્ધા દરેક કામનો દેવ ન્યાય કરશે. સભા શિક્ષક તેનો 12મો અધ્યાય અને તેની 13મી અને 14મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં આપ સર્વને ફરીને એકવાર આજની સવારની પ્રેમભરી સલામ. સભા શિક્ષકની અદ્ભુત અને અજાયબ જેવી વાત, વચનો, સલાહ વગેરેનો નિચોડ કે પરિણામ આ બે અંતિમ કલમમાં જણાવવામાં આવ્યું છે. મનુષ્યની સંપૂર્ણ ફરજ શી છે? પહેલી બાબત, દેવનું ભય રાખવો. બીજી બાબત, દેવની આજ્ઞાઓ પાળવી. બસ, માણસ આટલું સમજી જાય અને આટલું પણ કરે તો એ ઘણું છે. પણ માણસનું આખું જીવન આ બે બાબત સમજવામાં વીતી જાય છે અને જ્યારે એ સમજણ આવે છે ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે. એવું નથી કે માણસને તક નથી મળતી, ના, તક નહીં પણ અસંખ્ય અનેક તકો, અનેક તકો, પુષ્કળ તકો, બેસુમાર તકો, ભરપૂર તકો ઈશ્વર રોજ બરોજ આપે જ છે, જેથી કરીને માણસ સમજે, વિચારે, ફરે, પસ્તાય, સ્વીકારે, પાપને ત્યજે, દેવનો ભય રાખે અને તેમની આજ્ઞાઓ પાળે. પણ માણસ પોતાની મસ્તી, પોતાના અભિમાન, પોતાની હોશિયારી, પોતાની કુનેહ, પોતાની આવડત, પોતાની સમૃદ્ધિ, આ બધા નો ઉપયોગ કરીને વારંવાર મળતી તકોને અવગણી સ્વયં પોતાનો અને પોતાના કારણે અસંખ્ય લોકોના નાશનું કારણ બને છે અને નાશ વહોરી બેસે છે. તેમ છતાં પ્રેમાળ ઈશ્વર પિતા તેમની અખૂટ કૃપામાં વિવિધ રીતે તેને બચાવવા માટે જાતે પ્રયત્ન કરે છે, કારણ કે માણસના પ્રયત્નોથી એ કદી બચી શકવાનો નથી, પણ ઈશ્વર પ્રયત્ન કરે છે, કારણ કે ઈશ્વર માણસને પ્રેમ કરે છે. એ ચાહે છે કે એનો નાશ ન થાય, પણ એ બચી જાય, અનંત જીવન પ્રાપ્ત કરે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં, અને માટે એ પ્રયત્ન કરે છે. અને તેથી આવી તકોને ઝડપી લઈ સમયવર્તી સાવધાન થઈ સમય રહેતા આ બધી સમજણ કેળવી લઈ બાકીનું જીવન ત્યારબાદ દેવનું ભય રાખી તેમની આજ્ઞાઓ પાળવામાં લગાડવું, કેમ કે દરેક ભલી કે ભૂંડી ગુપ્ત વાત સુદ્ધા દરેક કામનો દેવ ન્યાય કરશે. ધ્યાનથી વાંચો અને સાંભળો. દરેક ભલી કે ભૂંડી ગુપ્ત વાત સુદ્ધા, દરેક વાતોનો, દરેક બાબતોનો દેવ ન્યાય કરશે. મને એમ લાગશે કે મારા કાળા કામ, મારી દુષ્ટતા, મારી ભ્રષ્ટતા, દંભ, આડંબર, દેખાડો, પાપાચાર, અનૈતિકતા, છલ, કપટ વગેરે કોઈ નથી જાણતું, પણ એ મારી ભ્રમણા છે. કારણ કે હું કદાચ માણસોને છેતરી શકીશ, પણ ઈશ્વરને નહીં, કારણ કે ઈશ્વર તો સર્વજ્ઞ છે અને એ બધું જ જાણે છે. અને તેથી દરેક જાહેર કે ગુપ્ત બધી વાત સુદ્ધા દરેક કામનો દેવ ન્યાય કરશે, હિસાબ કરશે. મેં કોઈ ગોટાળા કર્યા હશે, મેં કોઈ ગફલા કર્યા હશે, મેં કોઈ ઉચાપત કરી હશે, મેં કોઈનું પડાવી લીધું હશે, મેં કોઈને અન્યાય કર્યો હશે, મેં કદાચ માણસોને કે મંડળીને, સમાજને છેતર્યા હશે. હું કદાચ માણસોની વ્યવસ્થાનો ગેરલાભ ઉઠાવી એ વ્યવસ્થામાંથી જાત જાતની છટકબારીનો ઉપયોગ અને કદાચ એમ કહી શકાય કે દુરુપયોગ કરી બચી જઈશ. ઉપરથી ને નીચેથી જે આપીને બધું થાય છે એ રીતે હું બચી જઈશ, પણ ઈશ્વર આગળ મારું કશું ચાલશે નહીં. ત્યાં તેમની આગળ કશું ગુપ્ત રહેશે નહીં, ન્યાય થશે. હા, અદલ ઇન્સાફ થશે, ન્યાય થશે.
મારે પૂરો હિસાબ આપવો પડશે. અને તેથી વાતનું પરિણામ જે સભા શિક્ષક આ વચનમાં આપણને જણાવે છે, એ વાતનું પરિણામ સાંભળીએ, દેવનો ભય રાખીએ અને તેમની આજ્ઞાઓ પાળીએ. આ પણ દરેક મનુષ્યની એ સંપૂર્ણ ફરજ છે, કેમ કે દરેક ભલી કે ભૂંડી વાત સુદ્ધા દરેક કામનો દેવ ન્યાય કરશે. અને પ્રભુ પિતા પરમેશ્વર આ બધી બાબતો સમજવાના માટે, કરવા માટે આપણ સર્વને તેમની સહાય અને મદદ કરો, કૃપા આપો. આમીન. ધન્યવાદ.